રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પડધરી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ. 1.5થી 2 ઇંચ વરસાદ ખાબકતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા. સરપદડ, હીદડ, રાદડ, કેરાળા સહિતના જે ગ્રામ્ય પંથકો છે ત્યાં વરસાદી માહોલ, કારણ કે હવે વાવણી કરી રહ્યા છે ખેડૂતો અને વાવણી લાયક વરસાદની શરૂઆત થઈ ગઈ છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ. સંવાદદાતા પરાક્રમસિંહ ફોનલાઈન પર જોડાયા છે. પરાક્રમસિંહ, રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે, ક્યાં ક્યાં વરસાદ અને અત્યારે કેવું વાતાવરણ?
ચોક્કસ રાજકોટ જિલ્લાની અંદર વાદળછાયું વાતાવરણ. લોધિકા અને પડધરી તાલુકામાં જે આપણે દ્રશ્યો બતાવી રહ્યા છીએ તે લોધિકા અને પડધરી તાલુકાના જે બોર્ડર ઉપરના જે ગામડાઓ છે ત્યાં મોટા પ્રમાણમાં જે વરસાદ પડ્યો છે. જો અત્યારે વરસાદના સમાચાર ખેડૂતો પાસેથી સીધા જ આપણને મળી રહ્યા છે અને આ વાવણી લાયક વરસાદ છે. સૌથી મોટી બાબત કહી શકાય, ખેડૂતો જે વાવણી લાયક વરસાદની રાહ જોઈ રહ્યા હતા, અત્યારે વાવણી લાયક વરસાદ પડ્યો છે. પડધરી તાલુકાના સરપદડ, ઈદડ, રાદડ, કેરાડા, ઈટાળા સહિતના ગામડાઓમાં વરસાદ છે. આ તરફ લોધિકા તાલુકાના રાતૈયા, નાના ઈટાળા, અમરેલી આ તમામ જે ગામડાઓની અંદર જે 1.5 થી લઈ અને 2.5 થી 3 ઇંચ જેટલો વરસાદ છે. અમુક જે ગામડાઓ છે ત્યાં ગામની જે નદીઓ છે તેમાં પણ બે કાંઠે નદીઓ જઈ રહી છે. તેવી પણ ખેડૂતો અને ગામના સરપંચો છે, ગામના આગેવાનો છે, આ વિસ્તારના રાજકીય આગેવાનો છે, તેમની પાસેથી માહિતી મળી રહી છે અને ગામે ગામથી વિડીયો પણ આવી રહ્યા છે. ખેડૂતો માટે એક ખૂબ જ મોટા સમાચાર અને એક રાહતના સમાચાર છે, કેમ કે 15 જૂન પહેલા આ વિસ્તારની અંદર પડધરી અને લોધિકા તાલુકાના જે બોર્ડર ઉપરના ગામડા છે, આ બધા ગામડા પડધરી અને લોધિકા તાલુકાના બોર્ડર પરના ગામડામાં ખૂબ સારો વરસાદ છે અને ખેડૂતો માલધારીઓમાં ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.